અમદાવાદની VS હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલનું આખું કૌભાંડ સામે આવ્યું. આ કૌભાંડને લઈને VTV ન્યૂઝે ડોક્ટર D.G. પટેલની સાથે વાતચીત પણ કરી. ક્લિનિકલ ટ્રાયલ કેવી રીતે થાય છે એની સમજ તેમના દ્વારા આપવામાં આવી. જો કે VS હોસ્પિટલના કૌભાંડ વિશે તેમણે બોલવાનું ટાળ્યું. આ વાતચીત દરમિયાન ક્લિનિકલ ટ્રાયલ કરવાની પ્રક્રિયા ઘણી જટિલ છે. ડોક્ટર સાથે વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું, સર્ટિફાઈડ ડોક્ટરોએ સરકાર પાસેથી પરવાનગી લેવી પડે છે અને એ પણ કહ્યું કે સરકારની સાથે ઇન્ટરનેશનલ સંસ્થા પાસેથી પણ પરવાનગી લેવી પડે છે. ક્લિનિકલ ટ્રાયલ દેશની જનતા માટે ખૂબ જરૂરી છે. ડોક્ટરની આ વાત, ડોક્ટરનું આ નિવેદન.
ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓફ હાર્મોનાઇઝેશન જે છે, એના અંદર આ લોકો ગુડ ક્લિનિકલ પ્રેક્ટિસ, જેને જીપીસી કહે છે, એ ડૉક્ટરના સર્ટિફિકેટ લેવાનું હોય છે અને એ સર્ટિફિકેટ ડૉક્ટરને ત્યારે જ મળે જો એની એ ઓનલાઈને બી હોય છે અને એમના ત્યાં પ્રેઝન્સ બી હોય છે. એ રીતે એની પરીક્ષા લેવાતી હોય છે અને પરીક્ષામાંથી એ ડૉક્ટર પાસ થાય એટલે ડૉક્ટર ક્લિનિકલ ટ્રાયલ કરી શકે. પહેલું તો એ. બીજું એવું હોય છે કે જુદા જુદા દેશમાં જુદા જુદા, દાખલા કે અમેરિકાનું યુએસ FDA છે, એમ આપણું ઇન્ડિયાનું એ જીડીસીઆઈ છે, ડીસીજીઆઈ, સોરી, ડીસીજીઆઈ છે, જે ડ્રગ કંટ્રોલ માટેનું હોય છે. એ ડીસીજીઆઈ આખી રજિસ્ટ્રી મેન્ટેન કરતું હોય છે. એની અંદર જ્યારે ફાર્મા કંપની કે કોઈ બી કે મારે સપોઝ નવી દવા બનાવી છે, તો એ મોલેક્યુલ લઈ અને એને અમે એ રજીસ્ટર કરીશું પહેલું કે ભાઈ, અમારે આવો ટ્રાયલ કરવો છે.